વિઠ્ઠલમાં નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ નાખવાનું હતું. દર વખત એમના મોટા ભાઈ નાખતા હતા અને એક દાડે મોટા ભાઈ અકરાય, અને તો વારંવાર નાખે એટલે અકરાય જ ને. મહેતાજી તે દાડે શ્રાદ્ધ આવ્યું, મહેતાજી ઘેર હતા ને, મહેતાજી અમે ઘેર રહેતા જ નતા. ઘેર રહેતા હતા પણ પેલે ઘેર નતા રહેતા. હા, એમને ઘેરથી મહેતી હતો ઘેર, મોટા ભાઈ ગયા, કઈ ગયો નરસિંહ ગયા? તો કીધું ભજનમાં ગયા. ભાઈ આખી જિંદગી મંજીરા જ ખખડાય ખખડાય કરવાના હે ને. કે થયું શું? કે શું થયું શું થયું શું નહીં ખબર પડતી તમને? કે શું આ પિતાનું શ્રાદ્ધ આવ્યું, બસ દર વર્ષે મારે જ નાખવાનું, મને લખ્યા લેલું, હું એકલો જ છું એમનો, એ નહીં એમના. એટલું કરજી કરજીને બોલે. મહેતાજીને ઘેરથી એ કહી દીધું કે મોટા ભાઈ આ વખત પિતાનું શ્રાદ્ધ અમે નાખીશું, જાઓ. આવ ઘરમાં ઠંઠલ ગોપાલ. બોલ. મોટા ભાઈ જતા રહ્યા ને હોજે આયા મહેતાજી. મેં તે રાસ જોઈને બેઠેલો કે હારું આ એક જ દાડો બાકી છે ને શ્રાદ્ધ નાખવાનું છે, મેં માથે લઈ લીધું. મહેતાજી આયા એટલે કહ્યું, ખાતન મોર કહ્યું, એઠો હાથ કરતો મેં હોભરો છો કે બોલો મોટા ભાઈ આયા હતા. હા, તે શું કહેતા હતા? કે શ્રાદ્ધ મારે ફેરે ફેરે નાખવાનું કે છે? તે કે એ નાખે જ છે ને, કે નાખે જ છે ને, પણ કરતા હતા કે મોટા મોટા અવાજે બોલતા હતા, મારા ના રહેવો. એટલે મેં કહ્યું મોટા ભાઈ આ વખત શ્રાદ્ધ અમે નાખીશું, મેં માથે લીધું કે. પણ ભૂડી તું શું કરવા બોલી કે છે, આપણે ઠેકવાનું નહીં કે છે. તાકે પડે એવું બોલતા હતા, તમારે હોભરવાનું કે મારે હોભરવાનું? પણ જરીક હોભરી લેવામાં આપણે કેટલી શાંતિ હતી કે સહેજ તે હોભરી લીધું હોત, આ ત્યાં ના હોભરી આની જફા કેટલી વેઠવાની આપણે કે. જો તું સહેજ હોભરી લીધું હોત, એ સહેજ કચકચ કરત, કચકચ થોડું કરત, પણ એવા નાખત ના. પણ આ એક દાડો કાલનો દાડો બાકી છે ને પરમ દિવસે શ્રાદ્ધ નાખવાનું. મહેતાજી કે પણ ભૂલી બહુ બહુ મોટી, એક તો આપણે રોટલા ખાવાનો ઠેકાણો નહીં, તું શ્રાદ્ધ લઈને બેઠી. આ શ્રાદ્ધનું તું જાણો એવો નિયમ છે કે એમ બધું જાણું છું, પણ મારા હી વેઠાયું નહીં. આ એ બોલતા હતા એ મારા હી વેઠાયું નહીં, એટલે હું બોલી ગઈ નાખવાનું આપણે.
હશે કે છે હરી ઈચ્છા. એ તો હરી ઈચ્છા જ હતી ને, એ તો હરી ઈચ્છા જ હતી, કશો વાંધો નહીં. એ તો હવાર થાય એટલે ઉપડી જ ગયા. મોટા ભાઈએ વિચાર કર્યો નરસિંહ ઠેકાણું નહીં, એનું તો ઠેકાણું રહેવાનું, સીધું ભરી આયા મોટા ભાઈ. જેમને હરાવવાનું તો એમને કહી દીધું, જેને બમણ હતા એમને કહી દીધું, જે રસોઈ બનાવવાના હતા એમણે બધું કમ્પ્લીટ તૈયાર ગોઠવણ કરી દીધી બધી. મહેતાજીનું ઠેકાણું નહીં ભાઈ, કોઈ સીધું નહીં, કશું નહીં. મહેતી આગી પાછી થાય. મહેતીને એમ કે હમણે લઈને આવશે, હમણે લઈને આવશે, હમણે લઈને. ઘડીકમાં ઉપર ચડીને જોવે કે મહેતાજી દેખાતા નહીં. અને એ તો ભાઈ જેને નક્કી કર્યું એને આમ જોવે જોવે, વિચાર કરે કે હજુય દેખાતા નહીં, હજુય દેખાતા. આખો રોટલો ખાતા હતા મહેતીએ ચોથા ભાગનો જ ખાધો. સોજ પડે મહેતાજી આયા, ખાલી હાથે આયા. અલ્યા કશું લાયા નહીં? કે શું? કે આ કાલ શ્રાદ્ધ નાખવાનું એ નાખીશું કે હવે ત્યાં માથે લીધું એટલે કે હવે નાખીશું કે કરીશું બધી ગોઠવણ. મોટા ભાઈએ કોકને જોવા મોકલે, જાઓ ને શું તૈયારીઓ ચાલે. પાડોશી કે કશું તો તૈયારીઓ ચાલતી જ નહીં, મહેતાજી ઓસંગે હાથ મેલીને બેઠા છે કે તેમાંય ઘરમાં રહ્યા રહ્યા આવડું આવડું બોલે. મોટા ભાઈ એ શું કરવાનો, આમ છે ને તેમ છે ને ફલાણું તેમ, એ તો બધું તમને ખબર છે આ ભાષા. તોય પાછું ના રહેવું કલાકો.